એક વાત કહેતા આનંદ થાય છે, બસો વર્ષ શિક્ષાપત્રીને થયા અને અહીંયા અમારે સભામાં મને મનીષ દેખાઈ રહ્યા છે. મનીષ ઊભા થાવ, અહીંયા આવો. આ મનીષે વર્તમાન યુગમાં ત્યાં ત્યાં ઊભા રહો. વર્તમાન યુગમાં શિક્ષાપત્રી કેટલી ઉપયોગી છે એ અંગે બહુ વિશાળ પીએચડીનો ગ્રંથ લખ્યો છે, હજાર પેજથી પણ ઉપરનો. ગઈકાલે મને એ ગ્રંથ લઈને આવ્યા, હજી એમનું ઓપનિંગ બાકી છે એમની પ્રોટોકોલ પ્રમાણે, પણ એના એક એક વિષય નવી પેઢીએ વાંચવા જેવા છે કે આ શિક્ષાપત્રી કેટલી સર્વગ્રાહી છે, વ્યક્તિગત જીવનના સર્વ અંગોને સ્પર્શે છે, સમાજ જીવનનું ઉત્થાન કરનારી છે, રાજકીય ક્ષેત્ર હોય કે શૈક્ષણિક ક્ષેત્ર હોય, અનેક એંગલથી મનીષે લખ્યું. રિસર્ચના ગ્રંથ તો ઘણા બધા લખાય. શું નામ રાખ્યું છે?
Timeless management wisdom.
Timeless management wisdom. Shikshapatri સરસ ટાઈમલેસ વિઝડમ છે, શાશ્વત છે. નોલેજમાં અને વિઝડમમાં ફરક હોય છે. Knowledge comes from internet, it's mere information, but wisdom comes from within, from experience, અનુભૂતિ. શિક્ષાપત્રી એ ઇન્ફોર્મેશન નથી, it's not mere knowledge, it's wisdom, and wisdom is eternal. It may be Satyug, it may be Treta Yug, it may be Dwapar Yug, or it may be Kali Yuga.
Ever applicable. Shikshapatri ચારેય કાળમાં અને સર્વ દેશમાં, it may be India or U S A, everywhere it's applicable. નામ પણ સરસ રાખ્યું છે. આ થીસીસને, આ સંશોધન ગ્રંથને અને લખનારને જોરદાર તાલીઓથી વધાવો. આજ યુનિવર્સિટીની દ્રષ્ટિએ તમારું જ્યારે અર્પણ થાય ત્યારે પણ વસંત પંચમીના દિવસે આજે ભગવાન રામ, શ્યામ અને ઘનશ્યામના ચરણમાં તમારો રિસર્ચ ગ્રંથ અર્પણ થઈ ગયો. મહારાજ તમારા ઉપર ખૂબ રાજી થાય એવી પ્રાર્થના કરીએ છીએ.